હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે SIR ના ફોર્મ ભરવા ચૂંટણીના. નવી શું છે, નવી
નવી મતદાર યાદી.
નવી મતદાર યાદીના ફોર્મ ભરવાના છે. એમાં કંઈક ફોર્મ ભરવાના છે, તો આપણે નીકળી ગયા ગામમાં ફોર્મ ભરવા. એટલે ફોર્મ ભરીને તમને પાછી મુલાકાત લઈએ. હાલો ભાઈ મિત્રો, આપણે માસ્તર પાસે SRI ની માહિતી લેવા માટે પહોંચી ગયા છે. માસ્તર આપણે સમજાવશે કઈ રીતના શું કરવું, એટલે બધી મિત્રો ધ્યાનથી સાંભળજો.
SRI ની વિગત આમાં ભરવાની છે. પહેલા SIR એટલે 2002ની મતદાર યાદીમાં નામ જો તમારું હોય તો અહીંયા લખવાની વિગત, જો ન હોય તો તમારા સંબંધીની વિગત, એટલે કે તમારા મમ્મી પપ્પા અથવા તમારા દાદા દાદીની વિગત આ જમણી બાજુના ખાનામાં ભરવાની.
હા, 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 હા,
ખાસ એના ભાગ નંબર, અનુક્રમ નંબર, ચૂંટણી કાર્ડ નંબર ખાસ લખવાના, બરોબર?
આ કેના માટે છે? આનાથી શું ઉપયોગ?
મતદારોનું વેરિફિકેશન એટલે કે બીજા કોઈ બહારના નાગરિકો, અન્ય દેશમાંથી ભારત દેશની અંદર કોઈ આવેલા નાગરિક હોય તો એની માહિતી છે એ આની અંદર લખવાની થતી નથી. એના માટે ખાસ છે. કોઈ સાચો મતદાર છે એ મતદાર યાદીમાંથી નીકળી ન જવો જોઈએ અને કોઈ ખોટો મતદાર છે એ મતદાર યાદીમાં રહેવો ન જોઈએ, એના માટે છે આ.
હા. ને આ કેટલા દિવસમાં ફોર્મ જમા કરાવવાના છે માસ્તર?
ફોર્મ આજે 2 દિવસ છે, 11 તારીખ અને 12 તારીખ, 2 દિવસની અંદર અહીંયા છે એ આપી દેવાની છે.
2 દિવસમાં જમા કરાવવા પડશે ફરજિયાત.
ફરજિયાત 2 દિવસમાં જમા કરાવી દો. આનો પ્રોગ્રામ તો આખો મહિનો 4 ડિસેમ્બર સુધીનો છે.
હા,
4 ડિસેમ્બર સુધીમાં આખે પાછી તમે જે ફોર્મ આપશો એને પાછા ઓનલાઈન કરવાની પ્રક્રિયા
એ તો તમારે કરવાના છે.
એ અમારે કરવાની છે.
ઓકે, સારું, લ્યો.
મસ્ત મોબાઈલ છે.
જો ભાઈ, મોબાઈલ તો સારો જ છે ભાઈ.
મોબાઈલ શું કરવાનું?
કામડિયા વિક્રમભાઈ જગમાલભાઈ ને,
હા.
જો આ તારા પપ્પાનું નામ 457 નંબર ઉપર છે, પીડીએફમાં આવે તો મળી જાય, બરોબર?
આ રહ્યું ભાઈ, આવી ગયું.
આવી ગયું ને?
પછી આ માવદિયા વર્ષાબેન.
બસ એ હવે પકડી રાખજો, ઘડીક જવા દેતા નહીં. હા, આવી ગયું.
હા, એ આવ્યું. મારું નામ નથી જોયું.
બસ, હા, તો એ આજુબાજુ જ હશે તમારું નામ ક્યાંક આવ્યું તો. અહીંયા જો તું, આ તારા પપ્પાનું નામ, તારું ન હોય 2002માં એટલે તારા પપ્પાની વિગત અહીંયા.
તો અત્યારે પપ્પા હયાત નથી તો
કઈ નહીં વાંધો નહીં, આપણે કામ નથી કોઈનું. કામડિયા વિક્રમભાઈ, બરોબર? આ એના ચૂંટણી કાર્ડ નંબર અહીંયા આપેલા જ છે. આ 2002માં હોય એ જો, આમાં આપણે કઈ સુધારા વધારા કંઈ કરવાના નથી. 45 60 56. હવે એના પિતાનું નામ એ પણ અહીંયા લખેલા છે, જગમાલભાઈ.
માંડવિયા, માંડવિયા, માંડવિયા.
જગમાલભાઈનો સંબંધ પિતા, જિલ્લો જુનાગઢ, જુનાગઢ જ હતો, બરોબર?
જુનાગઢ નતો ભાઈ.
રાજ્ય ગુજરાત, 38 સોમનાથ, અહીંયા ભાગ નંબર 38, આ 186. કેટલા નંબર ઉપર નામ છે વિક્રમભાઈનું? 457. તો ઈ ક્રમ નંબર, તો આ નંબર છે એ અગત્યનો છે.
એમ નહીં,
હા,
આ વિધાનસભામાં મતદાન નંબર કયામાં હોય છે, ક્યાં બતાવે?
38 અહીં લખેલ છે, 38 સોમનાથ. આ ને આ 186 અહીંયા લખેલ છે, આ 186 એટલે ઈ હેઠ હરખો જ આવશે.
એ હું જોઈ લઉં, મારે બીજું એકમાં છે તો
હા, એ હોય બધાને હરખો જ આવશે. રેડી? અહીંયા સહી કરી દેવાની.
ઓલો મસ્ત.
38 29 02, બરોબર?
2902.
તારા પપ્પાનું નામ વિક્રમભાઈ,
માસ્તર આપણે સમજાવે કે આ ફોર્મ કઈ રીતના ભરવું.
બરોબર? પછી મમ્મીનું નામ લાભુબેન, બરોબર?
લાભુબેન.
તારા પત્નીનું નામ જાગૃતિબેન.
જાગૃતિ.
હવે આના ચૂંટણી કાર્ડ નંબર એ જાગૃતિબેનના ફોર્મમાં અહીંયા લખેલા છે, એ ચૂંટણી કાર્ડ નંબર અહીંયા લખી દેવાના, બરોબર? હવે માની લે તારું નામ તો 2002માં નહીં હોય, બરોબર? હવે તારા પપ્પાનું અહીંયા લખવાનું, જો હોય તો અહીંયા લખવાનું, બરોબર? તો તારું નામ તો તારા ન હોય એટલે તારા પપ્પાની વિગત આવશે અહીંયા. હવે તારા પપ્પાનું નામ વિક્રમભાઈ ને,
હમ.
વિક્રમભાઈ કામડિયા નહીં હોય, હવે તારું નામ હતું કે નીકળી ગયું હતું નામ?
ત્યાં તો હતું.
વિક્રમભાઈ 2002ની યાદીમાં ને,
હમ.
2002ની ઓલી PDF છે ને, હા, એ અહીંયા મારી પાસે છે.
અરે આપવામાં.
હાલો મિત્રો, પછી આપણે ઓલા ફોર્મમાં માસ્તરે કીધું એમાં ધ્યાન રાખજો, વ્યવસ્થિત ભરી દીજો. ને આપણે ટપ્પો નહોતો પડ્યો એટલે આપણે આપણા નાના ભાઈ પાસે જવું પડ્યું, કુલદીપભાઈ પાસે, કે ભાઈ આમાં ફોર્મમાં કંઈ ટપ્પો બપ્પો પડતો નથી. પછી હું ને પિયુષભાઈ નીકળી પડ્યા ગામમાં, કુલદીપભાઈની ઓફિસે આવી ગયા. કુલદીપભાઈ શું છે, તમને મગજમાં પૂગે કે નહીં?
બધું થઈ જાય. તું છે ને પિન મારીમાં અહીં બધું થઈ જાય. તું અહીં નો આવ્યો તોય બધું થઈ જાય. તારા કોઈ વસ્તુ અટકે નહીં આવે.
એ વાત તો હાસી છે. જો એમ તો કુલદીપભાઈ ફોર્મ ભર્યા જ છે, માસ્તરે કીધું એવી રીતના ફર્સ્ટ ક્લાસ. આ આપણા કુલદીપભાઈની ઓફિસ છે, વાંધો નથી, આવકારો સારો છે એટલે ત્યાં સુધી આપણે ભાઈ ભાઈ કરીએ.
કેટલા નો
કામ એટલે ગમે એવું હોય ને આપણે કુલદીપભાઈ કરી જ દે. હું
હમ.
હજી તો અમારા ભાઈઓ આવવાના બાકી છે કુલદીપભાઈની ઓફિસે. મેં કીધું બધીને, હું ન ખબર પડે કુલદીપભાઈની ઓફિસે આવી જાઓ, ફોર્મ બધી ભરાઈ જશે.
આ કામ.
હા, કુલદીપભાઈ કેનું કેનું ફોર્મ ભરે આપણે જોઈએ. પેલું તો આપણે જ ભરી દીધું એટલે આપણે કોઈ ઉપાધિ જ નથી, નો ટેન્શન.
અહીંયા પિતાના નામમાં હું છે જોઈતું.
કોણ કે એવું
એ કુલદીપભાઈ, તમને મારું ફોર્મ ભરવાનું કેવી ફિલિંગ આવી?
રામુ છે કે રામ છે?
હાલો મિત્રો, આજે ફાઇનલી બધા જ ભાઈઓ ભેગા થઈ ગયા છે. આ આપણે દિનેશભાઈ, પિયુષભાઈ, ધવલભાઈ, કુલદીપભાઈ, બધા જ ભાઈઓ સાથે મળીને ફોર્મ ભરી લીધા. એટલે કોઈ જાતનું હવે આપણે ટેન્શન નથી. માસ્તરને કહી દેવાનું છે કે આ ફોર્મ ભરાઈ ગયા છે તમારા.
અવરું છે ને.
હતા પિયુષભાઈ કે પકોડા નથી ખાવા? હું હાલો ખાઈ નાખીએ તો બીજું શું હોય. પિયુષભાઈને ખાવાનું મન થયું એટલે પિયુષભાઈને બલૂન ઉડાડી નાખ્યું આપણે. જોઈ લો કેમ છે પિયુષભાઈ, પકોડા કેમ છે?
એક નંબર, એક નંબર.
હા, તાકાતવાળા? હો વાંધો નહીં, પકોડા એક નંબર. હાલો મિત્રો, આપણે નીકળી ગયા ઉંબા બાજુ. ત્યાં પાર્ટી હતી એટલે મિત્રો આપણા બધી ખાસ મિત્રો હતા એ કે આપણે જવું છે, પાર્ટી કરવાની ઈચ્છા છે, તો હું કરી નાખી. એમાં શું હોય બીજું, ધર્મના કામમાં કઈ ઢીલ હોય? પછી આપણે નીકળી ગયા પાર્ટી કરવા. ત્યાં આપણે હતા હતા ત્યાં જયદીપભાઈ ને પિયુષભાઈ કે મારે આવું. હું હાલો આપણે ક્યાં ત્યાં એકલાને ખાવાનું હતું. આપણે હાલતા ત્યાં જ્યાં અડધે પૂગ્યા ત્યાં રસ્તામાં ધવલભાઈનો ફોન આવ્યો. એ કે સંજયભાઈ મને લેતો જાય છે નહીં. ત્યાં એના ભેગો એ કે કે હું પણ છે ભાઈ, હવે આપણે લઈ જ જવા પડશે ને એમને મૂકીને તો નહીં જવાય, નકર પાછું ખોટું લાગી જાય. જો આવે, ચાલો ચાલો એ ચાલો લે. હા, આ બાજુ એટલે ભાઈ આવ્યા. એટલે ભાઈ આજે જ રાજકોટથી નીકળ્યા અને આ બાજુ ધવલભાઈ.
મને
આને તો શું ટોપી બોપીને જમાવટ છે.
વર્તી ગયો ને.
હા હે ને. એટલે તું કઈ આવ્યો ભાઈ?
આ ભેગો.
એ કા કઈ વાર તહેવાર કઈ છે નહીં ને?
મારા ભાઈએ યુટ્યુબ બ્લોગ ચાલુ કર્યા એટલે.
હું વાત કરે? સારું સારું લે, તને એટલી બધી ખુશી થાય?
બહુ.
હાલો તો આજ પિક્ચર જોવે જાય તો તને ખુશી હોય તો. ડ્રાઈવર બદલો, ડ્રાઈવર કે મને આંકવા દે.
પછી હારું મને એમ શું કે આ ડ્રાઈવર ઠેકાણે પુગાડે તો સારું, નકર મને નથી લાગતું કે આ ઠેકાણે પુગાડે.
એમાં કઈ ઘટે નહીં આપણું.
હું ઘટે આમ છો બાવરમાં જાય.
પાવર ક્યાંય છે એલા?
આ આવો ડ્રાઈવર હોય એલા ભાઈ.
હાલો ભાઈ, ભજીયા ખાવા.
જો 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 જો, આ મારી ગાડી થઈ ક્યાં બોલાય છે.
તારો.
ફાઇનલ પછી આપણા ભજીયા થઈ ગયા તૈયાર. થઈ ગયા.
હાલો ખાવા.
કારીગર કોણ છે? આ ભાઈનું નામ શું છે? યોગેશભાઈ ભજીયા બનાવે.
થઈ જાય એટલે બોલ કોનો.
ઉભા રહો, બરાબર ગ્લાસ ચોરીઓ એ દેતો.
એટલે કેવાનો ગ્લાસ?
જરિયો અહીંયા દઈ દે ભાઈ.
તમે જોઈ જો.
અમારા મામોને તો સાપટવામાં જ ધ્યાન છે અત્યારે. સૈદીપ, જરાક હટીએ તો સાઈડમાં. મામા, જરાક તો હું શું જો પણ આ ભાણિયા હશે એમની એમ છે અને આ જો તમારો મામો. આ ઓલો કહેવત નથી કે કંસ મામા કહેવાય, કંસ મામા. આપણા મિત્રો બધી વર્ગા આવે બે ધડા બેસી જા હું. હાલો ભાઈ, આપણે બેસી જાય. હાલો એ ભાઈ પીઓ સાલે. બેસી જાય ભાઈ, બીજું હું. આ ધવલ તો છો આજ બ્લોગ ઉતારવાની હેરાઈ નથી. ઈવો વીડો બધી સાપટે જો હતાય હતાય ને.